આ પાઇપર બેન્ડ ભગવાન સ્વામિનારાયણની શોભાયાત્રામાં જોડાયા છે. ઇંગ્લેન્ડના લંડનમાં આવેલા કિંગ્સબરી સ્વામિનારાયણ મંદિરના 10 વર્ષ પૂર્ણ થતાં તેનો 8 દિવસીય દશાબ્દી મહોત્સવ યોજવામાં આવ્યો હતો. આ ઉજવણીના ભાગરૂપે કિંગ્સબરીમાં ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. શોભાયાત્રા દરમિયાન પહેલો રથ ભગવાન સ્વામિનારાયણનો હતો, બીજો રથ મંદિરના સ્થાપક મુક્તજીવન સ્વામીજી મહારાજનો હતો, જ્યારે ત્રીજા રથમાં વર્તમાન આચાર્ય સ્વામીજી મહારાજ તેમજ બીજા સંતો બેઠા હતા. શોભાયાત્રા હેરોથી કિંગ્સબરીના મુખ્ય માર્ગો પર નીકળી હતી. અંદાજે 2 કલાક સુધી ચાલેલી આ શોભાયાત્રામાં એક કલાક બાદ મેઘરાજા પૂરજોશ સાથે તૂટી પડ્યા હતા, તેમ છતાં ભક્તો જોડાયેલા રહ્યા. શોભાયાત્રા તેમજ મહોત્સવનો લહાવો લેવા માટે America, Canada, Australia, Bharat, Kenya, Uganda અને ટાન્ઝાનિયા જેવા દેશોમાંથી શ્રદ્ધાળુઓ આવ્યા હતા.
It's an 8-day celebration, and we have had devotees travel from all over the world, including Australia, America, Kenya, everywhere, even all over the UK and India. So I'm very excited that we're all celebrating here in great spirits.
4 kilometre ચાલ્યા બાદ શોભાયાત્રા કિંગ્સબરી મંદિરમાં પૂરી થઈ હતી, જ્યાં સૌને તરબૂચ અને શેરડીનો રસ અપાયો હતો. અંતમાં સૌએ સાથે મળીને ભોજન પ્રસાદ લીધો હતો. કિંગ્સબરીનું સ્વામિનારાયણ મંદિર પશ્ચિમી દુનિયામાં સૌથી પહેલું એવું મંદિર છે જેને ઇકો ફ્રેન્ડલી મંદિરનું બિરુદ મળ્યું છે. મંદિરમાં જે પાણી ઉપયોગમાં લેવાયું તે સંગ્રહ કરાયેલું વરસાદી પાણી હતું. મંદિરમાં જે ઇલેક્ટ્રિક ઉપકરણો છે તે બધા સોલાર પેનલથી ચાલે છે. Divya Bhaskar માટે લંડનથી સૂર્યકાંત જાદવાનો રિપોર્ટ.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.